સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય. જેને વાણી શકે નહીં વર્ણવી એવું સદગુરુનું સ્વરૂપ, કહે પ્રીતમ એ પદને પ્રીસજો, ઉપમા રહિત સે અનુપ. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. હવે આજે એક ખૂબ જ જાણીતી અને લગભગ બધા સંતો, ભક્તો અને ગાયક કલાકારો પણ એ સાખી બોલે છે એવી સુંદર મજાની સાખીને, એના ભાવાર્થ અને તત્વાર્થને આજે આપણે સમજવાનો પ્રયત્ન કરવો છે. જગતમાં તમે વ્યવહારિક દ્રષ્ટિથી નજર કરશો ને તો ખ્યાલ આવશે કે જે જે વસ્તુ કિંમતી છે, મૂલ્યવાન છે, એ નાની હોય છે. હીરા, મોતી, ઝવેરાત, સોનાના ઘરેણાં એ બધું નાનું હોય છે, એના ક્યારેય ખટારા ન ભરવાના હોય, કોથળા ન ભરવાના હોય. એમ સાખીનું સ્વરૂપ બહુ નાનું હોય છે, પણ એના શબ્દોના અર્થ, એના તત્વાર્થ એ બહુ મહામૂલા હોય છે. પણ એ ક્યારે સમજાય કે એને આપણે જ્યારે યથાર્થ રીતે સમજીએ ને તો સમજાય, નહીતર ન સમજાય. તો આજે આપણે જે સાખી સમજવી છે એ સાખીમાં પણ એવો અમૂલક આધ્યાત્મિક ખજાનો પડેલો છે અને એની તિજોરીને આજે આપણે ખોલવાનો પ્રયત્ન કરવો છે. આપણી ક્ષમતા પ્રમાણે, આપણી મતિ અનુસાર એને સમજવાનો પ્રયત્ન કરશું અને છતાંય એમાં જે કાંઈ ભૂલ કે ત્રુટિ રહે એ બધી જ મારી હશે. આપ મોટું મન રાખી અને ક્ષમા કરશો અને એમાંથી જેટલા સારા લાગે એટલા મોતી લઈ લેજો અને બાકીના છોડી દેજો. પણ પહેલાં વાત પૂરી સાંભળજો, તમને ખરેખર મજા આવશે. સાખી આમ તો જાણીતી જ છે, પણ એમાં જ્ઞાન દ્રષ્ટિએ સમજ બહુ ઊંડી છે. તો જોઈએ સાખીના શબ્દો કે તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ્ય અંત મધ્ય એક છે હરિ ગુરુ સંત સ્વરૂપ.
આમ તો કોઈ પણ સાખી ભજનની શરૂઆત કરતાં પહેલાં કે સત્સંગની શરૂઆત કરતાં પહેલાં બોલવામાં આવતી હોય છે, અને ક્યારેક વધારે વજનવાળી વાત હોય, વાતનો પ્રભાવ વધારવો હોય ત્યારે સત્સંગની વચ્ચે પણ બોલવામાં આવતી હોય છે. પણ આપણે સાખીનું કેટલું મહત્ત્વ છે એમાં ક્યારેય ઊંડા ઉતરતા નથી. સાખી કે santvani કાનથી માત્ર સાંભળવાની વસ્તુ નથી, એ તો હૃદયથી અનુભવવાની પ્રક્રિયા છે. ઘણીવાર આપણે સાખી વાંચીએ કે સાંભળીએ છીએ ત્યારે એના શબ્દો સમજીએ છીએ, પણ તત્વ આપણી પકડમાં નથી આવતું. એ તત્વ હાથમાંથી સરકી જાય છે. તો આજે આપણે જે સાખી સમજવા માટે પસંદ કરી છે એ ભક્તિ અને જ્ઞાન વિશેનો ભેદ તોડી નાખે છે અને શિષ્ય, ગુરુ અને ભગવાન આ ત્રણેયને એક જ તત્વમાં લાવીને ઊભા કરે છે અને આપણને શબ્દમાંથી તત્વ તરફ, રૂપમાંથી સ્વરૂપ તરફ અને ભેદમાંથી એકતા તરફ સફર કરાવે છે. તો હવે સાખીના શબ્દો સમજીએ. સાખીના પહેલા ચરણમાં એમ કીધું છે કે તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ. તો અહીં સાખીનો પ્રથમ શબ્દ છે તત્વસાર. તો તત્વસાર એટલે શું? તો તત્વસાર એટલે જે કદી નાશ નથી પામતું, જે કદી બદલાતું નથી, જે સદા એક સરખું રહે છે, એટલે કે જેના ત્રણેય કાળમાં બાદ ન થાય તેવું સત્યરૂપ સ્વરૂપ. ત્રિલોકમાં દેખાતી દરેક વસ્તુ નામ રૂપ દેહ પરિસ્થિતિ એની બદલાતી રહે છે, પણ જે એ બધા બદલાવાની પાછળ સાક્ષી રૂપે હાજર છે ને એ જ તત્વસાર છે. તત્વસાર ત્રિલોકમાં એમ કીધું છે. એનો અર્થ એવો છે કે તત્વ કોઈ એક લોકમાં બંધાયેલું નથી, ત્રિલોકમાં સમગ્ર બ્રહ્માંડમાં વ્યાપક રૂપે છે. ત્રિલોક એટલે ત્રણ લોક, ભૂલોક, ભૂલોક અને સ્વર્ગલોક. બધામાં એ તત્વ વ્યાપેલું છે. અને સરળ ભાષામાં કહીએ તો સ્થૂળ, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ, આ ત્રણેય લોકમાં જો કંઈ સાસું છે, કાયમી છે, નાશ રહિત છે, તો એ તત્વસાર છે.
નામ, રૂપ, દેહ, અવસ્થા આ બધું તો બદલાય છે, પણ જે કદી ન બદલાય એ તત્વ. સદગુરુમાં જે તત્વ છે, હરિ એ જ તત્વ છે. તત્વ પિંડ બ્રહ્માંડ નહોતું ત્યારે પણ હતું અને ભવિષ્યમાં પણ ગમે તેવા પ્રલયો થઈ જાય, બધું છિન્ન ભિન્ન થઈ જાય તો પણ તે તત્વ રહેવાનું. અને વર્તમાનમાં પિંડ બ્રહ્માંડમાં છે તો પણ તે સર્વ ઘટોમાં અણુ અણુમાં વ્યાપ્ત છે, તે ક્યારેય બદલાતું નથી. આગળ કીધું ગુરુ ગુરુ ગોવિંદ એક રૂપ. તો આ વાક્યમાં બહુ મોટો ભેદ તૂટી જાય છે. આપણી સામાન્ય માન્યતા શું છે કે ગુરુ અલગ છે અને ભગવાન અલગ છે, પણ સંતો કહે છે કે ગુરુ અને ગોવિંદ બે નથી, એટલે કે જુદા નથી. આપણે બધા એવું માનીએ છીએ કે ગુરુ માણસ છે અને ગોવિંદ ભગવાન છે, પણ સંતો જ્ઞાન દ્રષ્ટિથી સમજાવે છે કે ગુરુ એ બહાર દેખાતો પ્રકાશ છે અને ગોવિંદ એ અંદર પ્રગટતો પ્રકાશ છે. પ્રકાશ બે નથી, પણ માધ્યમ અલગ છે. જેમ દીવો અલગ દેખાય, પ્રકાશ અલગ લાગશે, પણ અંધારું તો એક જ ઘટે છે. ગુરુ બહારનો દીવો છે અને ગોવિંદ અંદરનો પ્રકાશ છે. અહીં પ્રશ્ન થાય છે કે જો એક જ છે તો અલગ કેમ દેખાય? તો અલગ દેખાવું એ તો દ્રષ્ટિનો ભેદ છે, સાર તત્વનો ભેદ નહીં. જેમ સોના સોનામાંથી કંકણ બને, હાર બને, વાળી બને, આ બધાના રૂપ અલગ છે, પણ તત્વ એટલે કે સોનું એક જ છે. એવી જ રીતે દેવ, માનવ, સંત, ગુરુ રૂપે અલગ છે, પણ અંદરનું ચેતન તત્વ એક જ છે, જુદું નથી. એટલે તત્વ દ્રષ્ટિથી બધું એક જ છે. હવે પાછલી કડીમાં કીધું કે આદ્ય અંત મધ્ય એક છે, હરિગુરુ સંત સ્વરૂપ. તો આ એક અદ્વૈત સાર વાક્ય છે, કારણ કે એમાં બધું હરિ, ગુરુ અને સંત બધું એક જ છે એવું કીધું છે. આદ્ય કે આદિ એટલે શરૂઆત, અંત એટલે આખરે અને મધ્ય એટલે વર્તમાનમાં. સંતો કહે છે કે શરૂઆતમાં જે છે મધ્યમાં જે છે અને અંતે જે છે એ બધું એક જ છે. આદિ અંત મધ્ય એક છે. આ વાક્યનો આંતરિક અર્થ શું છે? તો આ વાક્ય સાધકની આખી યાત્રા સમજાવે છે. કેવી રીતે? તો આદિ એટલે કે શરૂઆત. તો શરૂઆતમાં આપણે અજ્ઞાન માનેલું હોય, પછી મધ્ય, તો મધ્યમાં સાધના કરવી, શું કામ? કે જ્ઞાન કે મુક્તિ મેળવવા. તો અંત શું? મુક્તિ. તો સાધકના આ ત્રણેય સ્ટેપ સમજાવતા સંતો કહે છે કે જે તું અંતે શોધે છે ને એ તો શરૂઆતથી હાજર જ છે. અજ્ઞાન કંઈ નવું નથી, એ માત્ર ન જોયેલું જ્ઞાન છે. અને સાધના એટલે કાંઈ મેળવવું નહીં, પણ જે છે એને ઓળખવું. વળી પાછો એમાં પ્રશ્ન થાય કે જો શરૂઆતથી તત્વ હાજર છે તો પછી સાધના કરવાની જરૂર શું? તો એને સમજીએ તો દાખલા તરીકે હીરો તમારા ઘરમાં પડ્યો છે, પણ ઘરમાં અંધારું છે તો મળે નહીં, તો એને શોધવો હોય તો પ્રકાશની જરૂર પડે, દીવો લાવવો પડે. તો આ દીવો છે ને એ સાધના છે. દીવો લાવીને પ્રકાશ કરો એટલે હીરો મળી જાય. હીરો છે એ તત્વ છે. હીરો તો હતો જ, દીવો નવો હીરો બનાવતો નથી, પણ હીરો દેખાડે છે. એ જ રીતે સાધના તત્વ બનાવતી નથી, પણ તત્વને પ્રગટ કરે છે. અને આપણે એવું વિચારતા હોઈએ કે શરૂઆતમાં અજ્ઞાન, પછી સાધના અને છેલ્લે જ્ઞાન, પણ એવું નથી. સંતો કહે છે કે જ્ઞાન તો શરૂઆતથી જ છે, અજ્ઞાન એ માત્ર આવરણ છે અને સાધના આવરણ હટાવવાની પ્રક્રિયા છે. જેમ હીરા ઉપર ધૂળ લાગી હોય એટલે હીરો નહોતો દેખાતો, પણ ધૂળ સાફ કરો એટલે તરત હીરો દેખાય. તો હીરો નવો નથી બનતો, હીરો તો પહેલેથી હતો જ. એમ તત્વ આદિ અને આદિ અંત અને મધ્યમાં કાયમ રહેવાવાળું જ છે. પાછલું શરણ છે કે હરિ ગુરુ સંત સ્વરૂપ. તો અહીં ત્રણ સ્વરૂપ બતાવ્યા છે. હરિ એટલે અંતર્યામી તત્વ, ગુરુ એટલે માર્ગદર્શક અને સંત એટલે જીવતું સાક્ષી સ્વરૂપ. તો હરિ એટલે જે સદા હાજર છે પણ આપણે જોઈ શકતા નથી. ગુરુ એટલે ગુરુ પોતાની ઓળખાણ નથી કરાવતા, પણ તને તારી ઓળખ કરાવે છે કે તું કોણ છે. સંત એટલે જે પોતે પાર થયા છે અને બીજાને પાર ઉતારે છે.
તો સંતો અહીં બહારની પૂજા પદ્ધતિની વાત નથી કરતા, પણ એમ સમજાવે છે કે જો તું ગુરુને અલગ માને છે, હરિ કહેતા ભગવાન એને અલગ માને છે અને સંતને અલગ માને છે, તો તું હજી રૂપમાં અટક્યો છે, તત્વને પામ્યો નથી. જ્યારે તને એવું સમજાય કે ગુરુ બોલે છે તે હરિ જ છે, સંત બોલે છે તે હરિ જ છે, તારી અંદર જે મૌન છે તે હરિ જ છે, ત્યારે ભેદ તૂટી જશે. પછી શિષ્ય, ગુરુ, ભગવાન આ ત્રણ નહીં રહે, એક જ ચેતનાનું રમણ બની જાય છે. પછી તે તત્વ હરિ સ્વરૂપ છે, તે તત્વ સદગુરુ સ્વરૂપ છે અને તે જ તત્વ સંત સ્વરૂપ છે. તેથી હરિ, ગુરુ અને સંતને ભિન્ન સમજવાના નથી. હરિ જ સંત સત સદગુરુ સ્વરૂપે, સગુણ સ્વરૂપે છે. જે તત્વ ગુરુમાં છે એ જ તત્વ ગોવિંદમાં છે અને એ જ તત્વ તારામાં છે. જ્યારે આ સમજ વાણીમાંથી ઉતરી અને અનુભૂતિ બને ને ત્યારે પછી શિષ્ય રહેતો નથી, શોધ પણ રહેતી નથી, માત્ર સ્થિરતા રહે છે. અને આ સાખીનો માત્ર અર્થ જ નથી સમજવાનો, પણ એને જીવવાનું છે. જ્યારે દુઃખ આવે ત્યારે હરિને યાદ કરું, ગુરુને સમર, સંતની વાણી સાંભળ. પણ અંતે સમજ શું કેળવવાની છે કે જે સાંભળે છે, જે યાદ કરે છે અને જે અનુભવે છે એ બધું એક જ ચેતના છે. આવી સમજ જ્યારે ઊભી થાય ને ત્યારે નિર્ભય બની જવાય. પછી આશ્રય અંદરથી મળે છે અને બહારના આધાર બધા પછી ધીમે ધીમે છૂટવા માંડે છે. હવે સાખીનો અંતિમ સાર શું છે કે જો તું તત્વને પકડી લેશે તો પછી નામનો ઝઘડો નહીં રહે. ગુરુ કે ગોવિંદ પ્રશ્ન જ નથી, મંદિર કે મસ્જિદ પ્રશ્ન જ નથી, રૂપ કે નિરૂપ પ્રશ્ન જ નથી. પ્રશ્ન માત્ર એટલો જ છે કે તું તને ઓળખે છે કે નહીં. જો તું તને ઓળખી લે, માની લે, બધું જાણી લીધું, જેને ગુરુ મળ્યા એને ગોવિંદ મળ્યા, અને જેણે પોતાનું સ્વરૂપ ઓળખ્યું તો તે પોતે જ સંત બની ગયો. આ સાખી આપણને અંદરથી શું શીખવે છે? તો સાખી આપણને એમ કહેવા માગે છે કે બહાર બહુ ગોત્યું, હવે ભીતરમાં શોધ કર.
નામ રૂપ ગુણમાં બહુ અટવાયો, બહુ અટક્યો, પણ હવે તું તત્વને પકડ. ભેદમાં બહુ જીવ્યો, પણ હવે એકતામાં સ્થિર થા. અને જ્યારે અંદર આ સમજ ઉતરે ને ત્યારે ગુરુ બહાર દેખાય કે ન દેખાય, પણ હરિ અંદર સતત અનુભવાય છે. આવું સમજ આ સાખી આપણને આપી જાય છે. સદગુરુ ભગવાનની જય.